porbandar જિલ્લામાં આયુષ્યમાન કાર્ડ હેઠળ કુલ 11,722 દર્દીઓને રૂપિયા 11.5 કરોડની સારવાર આપવામાં આવી છે, જેમાં ભાવસિંહજી હોસ્પિટલમાં સૌથી વધુ 6368 દર્દીઓએ આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર મેળવી છે. સમગ્ર રાજ્યમાં આરોગ્ય વિભાગ દ્વારા જરૂરિયાતમંદ પરિવારો માટે આયુષ્યમાન કાર્ડ યોજના અમલી કરવામાં આવી છે. આ કાર્ડ મારફતે 10 લાખ સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવી રહી છે. ત્યારે porbandar જિલ્લામાં પણ આયુષ્યમાન કાર્ડ હેઠળ કુલ 13 જેટલી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે, જેમાં એપ્રિલથી નવેમ્બર સુધીમાં કુલ 11,722 દર્દીઓને કુલ રૂપિયા 11.30 કરોડની સારવાર આપવામાં આવી છે, જેમાં ભાવસિંહજી હોસ્પિટલમાં સૌથી વધુ 6368 દર્દીઓને રૂપિયા 4.58 કરોડની આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર મેળવી છે. તો પોરબંદરની ખાનગી ઠકરાર હોસ્પિટલ ખાતે 1050 દર્દીઓને રૂપિયા 1.86 કરોડની આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર મેળવી છે. જો કે જિલ્લામાં કુલ 13 હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે, જેમાંથી 10 સરકારી હોસ્પિટલ અને 3 ખાનગી હોસ્પિટલનો સમાવેશ થાય છે. Bureau report, Gujarat News, Porbandar.